આ હા હા, ભૂખ એવી લાગી છે ને મેં મારા ભાઈને રૂખડા કાકાને ઓલે દૂધ લેવા કાઢ્યો, અડધી કલાક થઈ ઈજે નો આવ્યો. મારો બેટો હે વાતું રહ્યો લાગે, રૂખડા કાકા ભેગો રહ્યો ને વાતું કરવા રહી ગયો છે લાગે. મારે જ બોલાવા જાવો જોઈશે. લાય હાલો જાવ.
હા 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 હા, હવે ઓલા પગલાને ઓલા કામે જવાનું છે. પગલું હજી મને કેવા નથી આવ્યો અને આ ગામના માણસો એવા છે ને કે કોઈ મને દાડીએ ન લઈ જતું. અય કુકલા, આ રાતનો ક્યાં રખડે?
એટલે ક્યાંય નહીં રોહિત, ત્યાં મારા ભાઈ જો ને દૂધ લેવા કાઢ્યો રૂખડા કાકાને ઓલે ઈજા ન થાય એટલે હું એને બોલાવા જાઉં છું.
પણ તાર બાપુની ક્યાં ગયા?
ઈવડા બહાર ગામ ગયા હી કે મારે આવવાનું મોડું થાય છે અને મારે ને મારા ભાઈને વારું કરવાની છે, એટલે હું એને બોલાવી ગયો, હીજા ન થાય.
હા તે સારું, હાલ બોલાવતો જા.
ઈયા.
હા હા હા, આ હવલદારને મેં કેરુના ગામમાં આંટો મારવા કાઢ્યા છે, પણ હજી હવલદાર નો આયા. ક્યારે આવશે હવલદાર? હા આયા. આવો ને આવો ને હવલદાર.
બોલો ને સાહેબ.
આમ જોવો, કાલ ગામમાં ઓલા દારૂડિયાએ દારૂ પીને લપ કરી હતી, એના જેવી આજ ગામમાં કઈ લપ બપ નથી ને?
ના, આજ કોઈ જાતની લપ નથી, એકદમ નિરાશ છે.
તો વાંધો નહીં, નિરાંત હોય તો. પણ આમ જોવો, કાલે દારૂડિયાએ દારૂ પીને લપ કરી, એમાં કમિશનર સાહેબે આપણને કેવા ઘસકાઈ નાખ્યા કે તમે ગામમાં હરખી રીતે ધ્યાન નથી રાખતા ને આમને તેમને. એટલે આમ જોવો, મારી વાત સાંભળો, અહીંયા છોકરી આપણે હું કામ ઊભા ખબર છે? મારા દીકરા મારાના દારૂ વેચવાવાળા અને પીવાવાળા આ રસ્તાનો જાજો ઉપયોગ કરે છે, એટલે આ રસ્તે આજ હરખું ધ્યાન રાખવાનું છે, નકર કમિશનર સાહેબ આપણો બેયનો વારો આજ સવારમાં કાઢી નાખશે. બરોબર?
બરોબર છે સાહેબ.
હરખી ધ્યાન દીજો.
અરે બાપરે, આ તો વાઘ મારા ભાઈને જ કાંઈ આવું મારું કરું લાઈક આવ્યું કે ગામમાં જઈને કોકને કહું એ જ મારા બેન બસાવશે.
આહાહાહા, અત્યારે તું પગલાના ઘરે જાઉં છું, પણ પગલો એના ઘરે હોય તો સારું.
રોહિતા રોહિતા તો મારા બેન બસાવી લે.
પણ તારા ભાઈને થયું શું એ તો મને કે.
હું મારા બેન બોલાવા ગયો તો ને તો એને વાઘ ખાતો તો.
અરે બાપ રે, શું કીધું? તારા ભાઈને વાઘ ખાતો તો?
હા.
પણ તે હરખું જ જોયું તું ને, વાઘ જ હતો ને?
હા રોહિતા, મેં મારી નજરે જોઈ મારા બેન બતાવી લે.
તારું બાપ, હવે આપણે અહીંયા ન જવાય, નક્કી વાઘ આપણને ખાઈ જાય. હવે શું કરવું? ગમે એમ કરીને આ વાઘનું કંઈક કરવું જોઈશે. જો આ વાઘ આમનામ રીશે ને તો ગામના કેટલાય માણસોનો જીવ લીશે. શું કરવું? કુકલા, આપણે કામ કરી કાંઈક પોલીસ વાળા પાસે હાલ્યા જાય, પોલીસ વાળાને આપણે આ વાઘની વાત કીશું એટલે એ જ કાંઈક કરશે આ વાઘનું. હાલ કાંઈક. હા સાહેબ, સાહેબ, સાહેબ,
કાં એલા, શું થયું?
એ તમે કાંઈક મારી હારે હાલો.
કાં ગામમાં કોઈ દારૂ બારૂ પીને લપ કરી કે શું?
એ ના સાહેબ, ગામમાં કોઈ દારૂ પીને લપ ન કરી.
તો થયું શું? હું કામ રાયડું નાખેસ?
એ સાહેબ, આ ગામમાં રહ્યું ને ખૂંખાર વાઘ આવી ગયો છે.
અરે બાપ રે, ગામમાં ખૂંખાર વાઘ આવી ગયો છે?
હા.
તો તો તમારો બાપ ઈ વાઘ રહ્યું ને ગામમાં કોઈનો જીવ બીવ લે ને ઈ પેલા ઈ વાઘને આ ગામમાંથી ભગાડવો પડશે.
એ સાહેબ, તમે હું એને બગાડતા, એક જાડિયાના છોકરાનો તો જીવાય લઈ લીધો.
હે, જાડિયાનો છોકરાનો જીવ લઈ લીધો તું સાચું કેસ?
એ હા સાહેબ, આ એનો બીજો છોકરો છે, તમે આને પૂછો.
હે એલા છોકરા, તારા ભાઈનો જીવ લઈ લીધો વાઘે?
હા સાહેબ, મેં મારી નજરે જોઈ મારા બેન વાઘ ખાતો તો હોતી.
અરે બાપ રે, આહા, આ એક છોકરાનો તો જીવ લઈ લીધો વાઘે, પણ મારા દીકરા મારાનો જો આમ બી આવી રીતના ગામમાં રહ્યો ને વાઘ તો તો બીજા કેટલાય માણસોનો જીવ લેશે. એ છોકરા, ઈ વાઘ છે કઈ બાજુ?
આમ ચાલો દેખાડું.
દેખાડ દેખાડ, હાલ. એ છોકરા, ઈ વાઘ ક્યાં છે?
આમ આગળ હાલો.
અને આમ જોવો બધાય મારી વાત સાંભળો, તમારા બાપ રહ્યું ને વાઘ બહુ ખૂંખાર હોય, એટલે ધ્યાન રાખજો, માણસનો જીવ તો એ પલવારમાં લઈ લે, બરોબર? હાલો.
એ ઊભા રહ્યો તો, મારામાં કોકનો ફોન આવે છે. આ હવે અત્યારે કોનો ફોન આવતો હશે? હાલે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, હા બોલો કમિશનર સાહેબ. એ હા હા સાહેબ, અમને ખબર છે કે વાઘ આવી ગયો છે. એ સાહેબ, એમાં એવું છે કે અમે ધ્યાન તો રાખતા હતા, પણ આ વાઘ ક્યારે આવી ગયો ને અમને ન ખબર રહે. અને સાહેબ, તમે મારી વાત સાંભળો, એ વાઘે રહ્યું ને ગામમાં એક છોકરાનો જીવ હોતક લઈ લીધો છે. એ ના ના, તમે ઉપાધિ કરો માં, એ બીજા કોઈનો જીવ નહીં લે ને એ પહેલાં અમે એને પકડી લઈશું. એ હા સાહેબ, હા સારું હાલો. એ હા હવલદાર, કમિશનર સાહેબને ખબર પડી ગઈ છે કે હનુમાનગઢમાં વાઘ આવી ગયો છે. એટલે તો આમ જોવો, હવે કાંઈ કર્યું ને એ વાઘને પકડી લેવી અને કા ભગાડી દેવી. હાલો કાંઈ કા. એ છોકરા, ક્યાં હે તારો બાપ વાઘ?
સાહેબ, બીજો માર ભાઈ પડ્યો ઈ જ છે. હાલો.
અરે બાપ રે. એ છોકરા, એ છોકરા, એટલે તમારો બાપ આમ જોવો, આપણો અવાજ સાંભળીને વાઘ તો ભાગી ગયો હે અને આ છોકરો હજી જીવે હે અને ખાલી વાઘે સૂતો જ છે. આપણો અવાજ સાંભળ્યો ને એટલે વાઘ ભાગી ગયેલો હે. અને એ તમે બે મારી વાત સાંભળો, આમ જોવો, આ છોકરાને રહ્યું ને તમે બે ગાયગા દવાખાને લઈ જાઓ અને હું ને હવલદાર રહ્યું ને જાવી હી વાઘને પકડવા, ન કરીએ તમારો બાપ ગામમાં કેટલાય માણસોનો જીવ લેશે. એટલે હાલો, તમે આ છોકરાને ગાયગા લઈ જાઓ દવાખાને અને હાલો હવલદાર આપણે.
પહેલા.
હા હા હા, અમારા દીકરા મારાનો વાઘ ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો? અને આજ જો એ વાઘ નહીં પકડાય ને તો કમિશનર સાહેબ આપણા બેયનો વારો કાઢી નાખશે. હવે શું કરવું? એ હવલદાર, હું એક કામ કરું, કાંઈ કે કમિશનર સાહેબને ફોન કરી દઉં.
બોલો સાહેબ. હા હા.
હાલો, એ કમિશનર સાહેબ, ઓલો છોકરો રહ્યો ને એનો જીવ તો અમે બચાવી લીધો છે, પણ મારા દીકરા મારાનો વાઘ અમારો અવાજ સાંભળીને ક્યાંક ભાગી ગયો છે, ક્યાંય જડતો નથી. તમે ગાય ગયા રહ્યું ને હનુમાનગઢમાં ટીમ મોકલો, નકર એ વાઘ રહ્યું ને બીજા કેટલાય માણસોનો જીવ લઈ લેશે. હે, શું કીધું? ટીમ હાલી જ આવે છે. હા સારું સારું, હાલો સાહેબ. એ હા મોકલો. હાલો હવલદાર, આપણે રહ્યું ને ટીમ આવે ને ત્યાં સુધી વાઘને ગોતી. હમ હમ.